ધોરણ 9 ગુજરાતી, ગદ્ય 20, સમાજ સમર્પિત શ્રેષ્ઠી. વિદ્યાર્થી મિત્રો, ભાગ 1માં આપણે આ સમાજ સમર્પિત શ્રેષ્ઠી, સમાજને અર્પણ કરનાર, જીવન અર્પણ કરનાર શ્રેષ્ઠ મહાજન વિશે, આગેવાન વિશે, શ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતા વિશેની માહિતી મેળવી. આ ઉપરાંત મેં તમને આવા જ એક વ્યક્તિ જેણે શૂન્યમાંથી સર્જન કર્યું હોય તેવા કરસનભાઈ પટેલ વિશે પણ માહિતી આપી હતી. હવે આપણે પાઠની સમજ મેળવીશું. ઇતિહાસ એવી વ્યક્તિઓની નોંધ લે છે જે અન્ય માટે જીવ્યા હોય, જેમણે નવી કેડીઓ કંડારી હોય, એમના કાર્યોને પરિણામે સમાજ વેંત ઊંચો ચડ્યો હોય. ગુજરાતમાં ઉત્તમ શ્રેષ્ઠીઓની હારમાળા છે, તેમાં નાનજી કાલિદાસ મહેતા શિખર સમાન શ્રેષ્ઠી હતા. ઇતિહાસ એવી વિશિષ્ટ વ્યક્તિઓની નોંધ લે છે. તમે અને હું ને આવા કેટલાય લોકો જીવીએ છીએ, પણ એના વિશે કોઈ યાદ પણ નથી રાખતું. પણ આવા જે વ્યક્તિઓ છે, જે શ્રેષ્ઠ છે, તેના માટે લોકોને માન હોય છે અને તેમને લોકો યાદ કરે છે. કેમ યાદ કરે છે તે આપણે જોઈએ. નવી કેડીઓ કંડારી એટલે કેડીઓ એટલે રસ્તાઓ. બધાના રસ્તે ના ચાલ્યા, પણ કોઈક પોતે નવું વિચાર્યું અને નવા રસ્તાઓ બનાવ્યા પોતાના માટે અને પોતાના અને સમાજ માટે એવા કાર્યો કર્યા કે સમાજ એક વેંત ઊંચો ચડ્યો, એટલે સમાજ થોડો ઉપર આવ્યો. ગુજરાતમાં આવા ઘણા બધા શ્રેષ્ઠીઓ છે, આગેવાનો છે, શેઠ છે, મોટી વ્યક્તિઓ છે, જેમાંના એક નાનજીભાઈ કાલિદાસ મહેતા. નાનજીભાઈ કાલિદાસ મહેતા પોરબંદરથી 40 કિલોમીટર દૂર ગોહાણા નામના નાનકડા ગામમાં 17/11/1887ના રોજ જન્મ્યા હતા. પોરબંદરમાં એમનો જન્મ થયો, પોરબંદરના ગોહાણા ગામમાં, અને 17/11/1887માં. એમના પિતા ખૂબ જ પ્રેમાળ હતા અને વત્સલ માતા જમનાબાઈના સંસ્કારો નાનજીભાઈમાં આવ્યા હતા. વત્સલ, પ્રેમાળ.
નાનપણથી અણદીઠેલી ભોંય, ભોંય એટલે જમીન, અણદીઠેલી એટલે જેણે કદી જોઈ ના હોય તેવી. નાનપણથી અણદીઠેલી ભોંય ઉપર પગ મૂકવાની સાહસિકતા હતી. એ કાળે છાતીવાળા લોકો કમાવા માટે આફ્રિકા જતા. છાતીવાળા એટલા માટે ગયા કે હિંમત જોઈએ. આપણે હમણાંની વાત નથી કરતા, હમણાં કેટલું ઇઝી છે, તમારે અહીંયાથી કોઈ પણ દુનિયાના દેશમાં જવું હોય તો તમે કેટલી સરળતાથી જઈ શકો છો અને તમને ઇન્ટરનેટ પર બહુ જ બધી માહિતી મળી જાય છે. જતાં પહેલાં તમે ત્યાંનું ભૂગોળ જોઈ શકો છો, ત્યાંની A to Z માહિતી મેળવી શકો છો. તમારે ક્યાં જવાનું છે તે પણ આપણે ડિસાઇડ કરીને જઈએ છીએ કે આપણે ત્યાં જઈને ક્યાં રહેવાના છીએ, શું ખાવા મળશે ત્યાં આગળ. જ્યારે એ સમયે 1887ની વાત કરીએ છીએ, જ્યારે આવા ઇન્ટરનેટ જેવી કોઈ માહિતી નહોતી, ઇન્ટરનેટ જેવા સાધનો નહોતા કે આપણને બીજા દેશની આટલી બધી માહિતી મળી શકે. અને એ સમયે જ્યાં તમારું કોઈ ઓળખીતું પણ નથી એવા સ્થળ પર તમારે જવાનું છે અને એના માટે શબ્દ વાપર્યો છે છાતીવાળા લોકો, એટલે જેનામાં હિંમત છે સાહસ કરવાની તેવા લોકો આફ્રિકા જતા. ત્યારે આફ્રિકા જવાનો બહુ ક્રેઝ હતો બધાને. 13 વર્ષની કુમળી વયે, 13 વર્ષના, માત્ર 13 વર્ષના બાળક કહેવાય તેવી કુમળી વયે નાનજીભાઈ યુગાન્ડા જવાનું નક્કી કર્યું. મહિનાઓની સફર, વહાણની મુસાફરી, એમાં વચ્ચે તોફાન આવ્યું. કારણ કે મેં તમને હમણાં સમજાવ્યું ને કે એ સમયે કંઈ આવા પ્લેન નહોતા કે તમે પ્લેનમાં બેસીને થોડા જ કલાકોમાં પહોંચી જાઓ. ત્યારે તો વહાણમાં જવાનું હતું. માલની હેરફેર કરવા માટે પણ વહાણો વપરાતા હતા, એમાં લોકો બેસીને જતા હતા અને એ પહોંચતા મહિનાઓ થઈ જતા હતા. અને દરિયામાં તો આપણે જોઈએ છીએ કે ઘણીવાર તોફાન પણ આવે અને ભયાનક તોફાન આવે. ટાઇટેનિક પિક્ચર જોયું હતું તમે? એમાં તોફાન બતાવે છે ને, જોયું જ હશે. ના જોવે તો જોઈ લેજો, આપણને બધી વાસ્તવિકતા ખબર પડે. તો એમાં તોફાન આવ્યું, કૂવા થંભ અને સઢ તૂટી પડ્યા. કૂવા થંભ એટલે શું? વહાણના સઢનો થાંભલો, જે સઢ કાપડ લગાવેલું હોય ને તેના વચ્ચે જે થાંભલો લગાવેલો હોય તે. તો એ કૂવા થંભ એટલે વહાણના સઢનો થાંભલો. અને પવન જ્યારે આવે ત્યારે એમાં જે પેલું કપડું બાંધેલું હોય, જે દિશામાં એ કપડું ફૂલે, ખેંચે, એ દિશામાં આપણને ખબર પડે કે પવનની દિશા છે. તો એ કૂવાથંભ પણ તૂટી ગયો. મૃત્યુ સામે દેખાતું હતું. એટલું ભયંકર તોફાન કે એમને એવું લાગ્યું કે હવે આ કંઈ બચવાના કોઈ ચાન્સ નથી અને મૃત્યુ ચોક્કસ છે. એમને સામે પોતાનું મૃત્યુ દેખાઈ રહ્યું હતું. તમે વિચારો, 13 વર્ષનું એક બાળક જે ઘરમાંથી નીકળ્યું છે એકલું સાહસ કરવા માટે, કંઈક કરી બતાવવા માટે, અને આવી પરિસ્થિતિમાં એ મુકાઈ જાય છે. ભૂખ, તરસ અને અનિશ્ચિત ભાવિ છતાં તેમણે હિંમત જાળવી. ભૂખ પણ લાગે, ખાવાનું પણ કશું ના મળ્યું, તરસ પણ લાગી અને ભાવિ પણ અનિશ્ચિત કે આ પાર કે પેલે પાર પહોંચાશે કે નહીં પહોંચાશે, જીવીશ કે મરીશ, એવું કંઈ જ ખબર નહોતી. તે છતાં પણ આ 13 વર્ષનો બાળક કે જેણે હિંમત રાખી અને એ દરિયાના તોફાન વચ્ચે, તાંડવ વચ્ચે સ્થિરતા રાખી. તાંડવ એટલે તોફાન, હુલ્લડ. બીમાર સાથીઓની સેવા કરી. એમની સાથે કેટલાક સાથીઓ હતા જે મુસાફરી કરી રહ્યા હતા, તે બધામાંથી કેટલાક બીમાર પણ થયા, તો આ નાનજીભાઈ એમની સેવા પણ કરતા હતા અને ઈશ્વર ઉપર અડગ શ્રદ્ધા રાખી સફર પાર કરી. હિંમત તો હતી જ, સાહસ કરવાનું હતું એમને, પણ સૌથી વધારે આપણે જોયું કે એમણે ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખી, અડગ શ્રદ્ધા. એમણે એટલી બધી ઈશ્વર ઉપર શ્રદ્ધા કે ના, મારું કંઈ જ ખરાબ થશે નહીં, હું મારા કામમાં આગળ વધી શકીશ, ઈશ્વર મને સાથ આપશે, એવું એમને પૂરેપૂરી ઈશ્વર ઉપર શ્રદ્ધા હતી. કંઈ પણ કામ કરીએ ને આપણે ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખીએ, આપણામાં વિશ્વાસ રાખીએ તો જ આપણે કામ કરી શકીએ. નહીં તો કામ કરતાં પહેલાં જ આપણે એમ વિચારીએ કે આવું થશે, નહીં થશે, મારાથી નહીં થશે, તો એ કામ ક્યારેય પૂરું થાય નહીં. તો ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો. એક કિશોર માટે, કિશોર એટલે જે 13, 14, 15 વર્ષના બાળકો, એને કિશોર અવસ્થા કહેવામાં આવે છે. તમે લોકો હમણાં નવમા ધોરણમાં છે તો કિશોર અવસ્થા કહેવામાં આવે છે. તો કિશોર માટે આ એવો અનુભવ હતો કે જીવનમાં પછી ગમે તેવી પરિસ્થિતિમાં તેઓ ડગ્યા નહીં. કારણ કે જ્યારે ભારતમાંથી નીકળ્યા, ગુજરાતમાંથી નીકળ્યા અને યુગાન્ડા જવાનો જે રસ્તાની સફર એમણે કાપીને, એમાં એમને કેટલી બધી મુશ્કેલી પડી. આપણે જોયું કે તોફાન ભયંકર આવ્યું અને વહાણનો સળ પણ તૂટી ગયો, ભૂખ, તરસ, આ બધી પરિસ્થિતિને એમણે સામનો કર્યો કે હવે જીવનમાં જો કોઈ પરિસ્થિતિ આવશે ને તો આના જેવી તો હશે જ નહીં. કપરી એટલે મુશ્કેલ. અને એ નવી નવી કેડીઓ, નવા નવા રસ્તાઓ કંડારતા ગયા. આ ઉપર મેં તમને પિક્ચર બતાવ્યું છે ને, એવી એમને ત્યાં દુકાનમાં પણ તેઓ કામ કરતા હતા. આ ફોટામાં મેં તમને નાનજીભાઈ કાલિદાસ મહેતાનો ફોટો પણ બતાવ્યો છે. એ કાળે યુગાન્ડા અને કેન્યામાં નિરક્ષરતા, ગરીબી અને પ્રાથમિક કક્ષાનું જીવન હતું.
આ દેશ બહુ પાછળ હતા. હમણાં પણ તમે જુઓ, કેન્યાના, આફ્રિકાના કેટલા બધા દેશોમાં હજુ નિરક્ષરતા છે હમણાં પણ, અને ગરીબી તો પુષ્કળ પ્રમાણમાં છે. એવા સમયે નાનજીભાઈ ત્યાં પહોંચ્યા. નિરક્ષરતા એટલે જેણે અક્ષર જ્ઞાન પ્રાપ્ત કર્યું ના હોય તેવા લોકો. અને પ્રાથમિક કક્ષાનું જીવન એટલે કે રહેવા માટે ઘર નાનકડું જોઈએ, ખાવા માટે પૂરતું ખાવાનું જોઈએ. અને આપણે એવું નથી કહેતા કે ભાઈ બહુ બધા કબાટમાં કપડાં જોઈએ, કાર જોઈએ, પણ સામાન્ય બે જોડી કપડાં પહેરવાના જોઈએ, એવી પ્રાથમિક જે જરૂરિયાત છે આપણી તે પણ ત્યાં એ લોકોને મળતી નહોતી. નાનજીભાઈએ ભોળી પણ પ્રેમાળ પ્રજાનો વિશ્વાસ જીત્યો. ત્યાં ગયા, ત્યાંની પ્રજા બહુ ભોળી હતી અને પ્રેમાળ પણ હતી, અને નાનજીભાઈએ એમની સાથે સારો વ્યવહાર રાખ્યો અને એ બધી પ્રજા નાનજીભાઈ પર વિશ્વાસ મૂકતી થઈ. એમાં ભળવું પડે, એ લોકોની સાથે બેસવું પડે, એ લોકોને સમજવા પડે અને આપણી વાત સમજાવવી પડે, ત્યારે જ એ આવું કરી શકાય. ખેતીનો કક્કો ન જાણનારે વણખેડેલી ધરતીમાં, અજાણ્યા પ્રદેશમાં કપાસ અને ચા કોફીની ખેતી શરૂ કરી. 13 વર્ષનું બાળક, એણે ક્યાં કોઈ દિવસ ખેતી કરી હતી? તો ખેતીનો કક્કો પણ ના જાણવો એટલે ખેતી વિશેની કોઈ જ માહિતી એમની પાસે નહોતી અને અજાણ્યો પ્રદેશ હતો, અને ત્યાં જઈને તેમણે કપાસ અને ચા કોફીની ખેતીની શરૂઆત કરી. આપસૂઝ, પોતાની બુદ્ધિ વડે, સમજ વડે અને સખત પુરુષાર્થથી તેઓ સફળ થયા. પુરુષાર્થ વિના કશું જ મળે નહીં. આગળના પણ વિડીયોમાં મેં તમને સમજાવ્યું છે કે બેઠા બેઠા કશું નથી મળતું. ઝાડ પરથી તમારે જમરૂખ તોડવું હોય તો પણ કંઈક લાકડી લાવવી પડે, કૂદકો મારવો પડે, ટેબલ પર ચડવું પડે, પથ્થર મારવો પડે, કંઈક ને કંઈક પ્રયત્ન કરવાથી એ જ જમરૂખ તમારા હાથમાં આવશે. એને પેટમાં લઈ જવા માટે ખાવું પડે, ચાવવું પડે. તો એમ કંઈ જમરૂખ તમે નીચે બેસી રહો ને આમ હાથ ફેલાવીને કે ભાઈ જમરૂખ આવે, જમરૂખ આવે, તો કંઈ જમરૂખ થોડું એમ આવે? એમ કંઈ પણ તમારે કામમાં સફળતા મેળવી હોય તો પુરુષાર્થ, મહેનત તો કરવી જ પડે. ત્યારબાદ કેતકી અને રબરના વિશાળ ખેતરો તેમણે સર્જ્યા. કેતકી નામના વૃક્ષ હોય છે, રબર એમાંથી અને રબર, એ વૃક્ષોની એમણે ખેતી કરી. એક ઉદ્યોગ તરીકે કપાસનો એવો વિકાસ કર્યો કે યુગાન્ડા રૂ માટે જગવિખ્યાત બન્યો. તમે જુઓ કે જ્યાં આગળ ખેતી નહોતી થતી વધારે, જ્યાં લોકોને કંઈ સમજ નહોતી પડતી, એવા પ્રદેશમાં એમણે એટલી સરસ ખેતી કરાવી, એટલો સરસ કપાસનું ઉત્પાદન કરાવ્યું કે એક ઉદ્યોગ તરીકે તે સફળ થયા.
અને જગતમાં રૂ માટે યુગાન્ડા પ્રખ્યાત થવા માંડ્યું. યુગાન્ડાની આર્થિક પ્રગતિનો પાયો નાનજીભાઈએ નાખ્યો. કેટલા બધા ગૌરવની વાત છે કે આ નાનકડો છોકરો નાનજીભાઈ, જેણે યુગાન્ડાની આર્થિક પરિસ્થિતિ સદ્ધર કરવામાં બહુ મોટો ફાળો આપ્યો. શેરડીનું વાવેતર કરાવ્યું અને 1924માં લુગાઝી સુગર ફેક્ટરીનો તેમણે પ્રારંભ કર્યો. તમને ખબર છે, કપાસમાંથી રૂ નીકળે છે અને રૂમાંથી કપડાં, ગાદલા ભરાય છે, કેટલી બધી વસ્તુઓ બનતી હોય છે. એવી રીતે શેરડીમાંથી પણ ખાંડ, ગોળ બનતા હોય છે. તેમણે શેરડી તો ઉગાડાવી ખેતરમાં, પણ સાથે ખેડૂતો શેરડી ઉગાડે પણ એને પછી એનો કંઈ ઉપયોગ તો થવો જોઈએ ને, તો એના માટે એમણે સુગર ફેક્ટરી નાખી અને સુગર ફેક્ટરીનો પણ તેમણે પ્રારંભ કર્યો. અને આ રીતે એક સદી પહેલાં, એટલે કે 19મી સદીમાં તેમણે જાપાની ટેકનોલોજી અપાવીને એક નવા યુગનો પ્રારંભ કરાવ્યો. આમ યુગાન્ડામાં આપણે કહીએ ને ઔદ્યોગિક ક્રાંતિ, ઉદ્યોગોની સ્થાપના તેમણે શરૂ કરી. આટલા પાઠમાં તમને સમજ પડી જ ગઈ હશે. આગળનો પાઠ આપણે આગળના વિડીયોમાં.